mahesanaના કડી શહેરમાં પરિણીતાની આત્મહત્યાની ઘટના સામે આવી છે. ઉમિયા સોસાયટીમાં રહેનારી હેતલબેન પટેલે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી હતી. મૃતકના પરિવારજનોએ પતિ, જેઠ અને સાસુ સામે માનસિક ત્રાસ આપવાનો આરોપ લગાવ્યો છે. હેતલબેને 6 વર્ષ પહેલા પરિવારની મરજી વિરુદ્ધ પ્રેમ લગ્ન કર્યા હતા. બાદમાં દાંપત્ય જીવનમાં ચાલતા તણાવ વચ્ચે આ દુઃખદ અંત આવ્યો હોવાનું સામે આવ્યું છે. આ સંબંધમાં મૃતક હેતલબેનના ભાઈ દ્વારા કડી police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે. જોકે 6 વર્ષ પહેલા મહિલાએ પરિવારની મરજી વિરુદ્ધ પ્રેમ લગ્ન કર્યા હતા અને આ યુવતી, આત્મહત્યા કરનાર યુવતીએ તેમના પતિ, જેઠ અને સાસુ વિરુદ્ધ માનસિક ત્રાસનો આક્ષેપ લગાવ્યો છે. 6 વર્ષ પહેલા પરિવારની મરજી વિરુદ્ધ પ્રેમ લગ્ન કર્યા હતા. mahesanaમાં યુવતીની આત્મહત્યા બાદ ચકચાર મચી છે. પોલીસે ગુનો દાખલ કર્યો છે. જોકે પરિણીતાએ તેમના સાસુ, પતિ અને જેઠ વિરુદ્ધ માનસિક ત્રાસનો આક્ષેપ મૂક્યો છે. હેતલબેન પટેલે ગળો ફાંસો ખાઈને આત્મહત્યા કરી હતી. કડીના પરિણીતાએ હેતલબેન પટેલે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી હતી અને પતિ, જેઠ અને સાસુ પર માનસિક ત્રાસના આક્ષેપ કર્યા હતા. 6 વર્ષ પહેલા પરિવારની મરજી વિરુદ્ધ પ્રેમ લગ્ન કર્યા હતા. પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. mahesanaના કડીમાં હેતલબેન પટેલ નામના પરિણીતાએ ગળો ફાંસો ખાઈને આત્મહત્યા કરી છે. તેમણે પોતાના પતિ, જેઠ અને સાસુ પર માનસિક ત્રાસના આક્ષેપે કર્યા હતા. હેતલબેન પટેલે 6 વર્ષ પહેલા પરિવારની મરજી વિરુદ્ધ પ્રેમ લગ્ન કર્યા હતા. જોકે આત્મહત્યાની ઘટના બાદ ચકચાર મચી છે. mahesanaના કડીના પરિણીતાએ આત્મહત્યા કરી છે. હેતલબેન પટેલે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી છે અને તેમના પતિ, સાસુ અને જેઠ વિરુદ્ધ માનસિક ત્રાસ આપવાનો આક્ષેપ કર્યો છે. પોલીસે ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે. 6 વર્ષ પહેલા જ પરિવારની મરજી વિરુદ્ધ પરિણીતાએ લગ્ન કર્યા હતા અને પરિણીતાએ પોતાના પતિ, જેઠ અને સાસુ વિરુદ્ધ માનસિક ત્રાસનો આક્ષેપ કર્યો છે.
હેતલબેન પટેલે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી છે. mahesana ના કડીના પરિણીતા હેતલબેન પટેલે મરજી વિરુદ્ધ લગ્ન કર્યા હતા અને તેમણે આત્મહત્યા કરી છે. ગળે ફાંસો ખાઈને તેમના પતિ વિરુદ્ધ, સાસુ અને જેઠ વિરુદ્ધ માનસિક ત્રાસ બદલ તેમનો આક્ષેપ કર્યો છે. હવે પોલીસે આ ત્રણેય વિરુદ્ધ ગુનો દાખલ કરીને હવે વધુ તપાસ હાથ ધરી છે. mahesana ની આ ઘટના છે, કડીની જ ઘટના છે, જેમાં એક પરિણીતાએ ગળે ફાંસો ખાધો છે. પરિણીતાએ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી છે. 6 વર્ષ પહેલા લગ્ન થયા હતા અને હાલ પોતાના પરિવારજનો તરફ આક્ષેપ કર્યો છે. કડીના પરિણીતાએ આત્મહત્યા કરી હતી. તેમના પતિ, જેઠ અને સાસુ વિરુદ્ધ આક્ષેપ કર્યો છે. માનસિક ત્રાસ આપવા બદલ આક્ષેપ કર્યો છે અને હવે police ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે. જોકે આ પરિણીતાએ 6 વર્ષ પહેલા પોતાના પરિવાર વિરુદ્ધ, મરજી વિરુદ્ધ લગ્ન કર્યા હતા અને પરિણીતાની આત્મહત્યાથી ચકચાર મચી છે. હેતલબેન પટેલે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી છે. mahesana કડીના આ પરિણીતા છે જેમણે આત્મહત્યા કરી છે અને હવે police વધુ તપાસ હાથ ધરી છે અને ગુનો દાખલ થયો છે. જોકે હેતલબેનના ભાઈ દ્વારા કડી police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. બાદ દાંપત્ય જીવનમાં ચાલતા તણાવ વચ્ચે આ દુઃખદ અંત આવ્યો હોવાનું સામે આવ્યું છે.